18 જૂન, 2023ના રોજ ટાઇટન નામનું એક સબમર્સિબલ ન્યૂફાઉન્ડલેન્ડ, કેનેડા પરથી રવાના થયું. આ સબમર્સિબલમાં પાંચ મુસાફરો હતા. બધા એ જગ્યાએ પહોંચવા ઈચ્છતા હતા જ્યાં 111 વર્ષ પહેલા ટાઇટાનિક ડૂબી હતી. હા, એ જ ટાઇટાનિક, જેને એક સમય અડીઘાત ન થનારી ગણાતી હતી, પણ એટલાન્ટિક મહાસાગરમાં આઇસબર્ગ સાથે અથડાય પછી તેની પ્રથમ મુસાફરીમાં જ ડૂબી ગઈ. આ ઐતિહાસિક દુર્ઘટનામાં લગભગ 1500 લોકોના જીવ ગયા અને 18 જૂન, 2023ના રોજ પાંચ લોકો ટાઇટન નામની સબમર્સિબલમાં હતા, જે ટાઇટાનિકની છેલ્લી વિશ્રામ સ્થળે પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. ટાઇટન સવારે 8 વાગે ડાઇવ માટે નીકળી હતી અને આશ્ચર્યની વાત એ હતી કે તે બીજા જહાજ પરથી બ્લૂટૂથ જોયસ્ટિક વડે નિયંત્રિત થતી હતી. સવારે 9:45 વાગે જ્યારે સબમર્સિબલ ઊંડા પાણીમાં પહોંચી ગયું, ત્યારે જહાજ સાથેનો સંપર્ક સંપૂર્ણપણે તૂટી ગયો. પ્રથમ તો ક્રૂએ એ વિશે ઘણું વિચાર્યું નહીં. ઊંડા દરિયામાં, જ્યાં સૂર્યપ્રકાશ પણ સચોટ રીતે પહોંચી શકતો નથી, ત્યાં સિગ્નલ ખોવાઈ જવું સામાન્ય બાબત છે. તેઓએ થોડું રાહ જોવાનું નક્કી કર્યું, પણ પછી બપોરના 3 વાગ્યા અને હજુ પણ કંઈ જ નથી. તે સમયે પાંચેય મુસાફરોને સલામત રીતે પરત આવી જવું જોઈએ હતું, પણ તેઓ પરત નહીં આવ્યા. ક્રૂએ લગભગ 3 વધુ કલાક રાહ જોઈ અને આ બધા સમય પછી પણ સબમર્સિબલનો કોઈ અણસાર ન મળતા તેઓને લાગ્યું ટાઇટનના કમ્યુનિકેશન કે નેવિગેશન સિસ્ટમમાં ખરાબી આવી હશે. શાયદ એ કારણ હોઈ શકે કે તે પાછું ન આવી રહ્યું હતું. તેઓએ ત્યારે અમેરિકન કોસ્ટ ગાર્ડને જાણ કરી, જેમણે ગુમશુદગીની તપાસ શરૂ કરી. લગભગ 4 દિવસ પછી દુર્ઘટનાગ્રસ્ત અવશેષો મળી આવ્યા, પણ તે સમય સુધી સબમર્સિબલ તૂટી ગયેલું હતું. તો ટાઇટન સાથે ખરેખર શું થયું હતું? રસપ્રદ રીતે, મરીન ટેકનોલોજી સોસાયટીના લોકો આ શક્યતાની ચેતવણી આપી હતી. શા માટે? સબ સસ્તા, નીચી ગુણવત્તાવાળા સામગ્રીથી બનાવવામાં આવ્યું હતું. અસલમાં ટાઇટન ઘણા સમયથી વિવાદોનો વિષય રહ્યો હતો. ટાઇટાનિક મૂવીના ડિરેક્ટર જેમ્સ કેમરોને કહ્યું કે સબની નેવિગેશન અને કોમ્યુનિકેશન સિસ્ટમ એકસાથે ફેલ થવી લગભગ અશક્ય છે. મજેદાર વાત એ છે કે ટાઇટાનિક ફિલ્મ શૂટ કરતા પહેલા કેમરોન લગભગ 30 વાર સબમર્સિબલથી રેક સાઇટ સુધી ગયો હતો. તેથી ટાઇટનની ગાયબી કોઈ સામાન્ય ઘટના નથી. તો આ સબ સાથે ખરેખર શું થયું? આ સમજવા માટે પહેલા તો આપણે સમજી લેવું પડશે કે સબમર્સિબલ કેવી રીતે કાર્ય કરે છે. સબમરીન એ પાણીની સપાટી પર અને તેનાથી નીચે બંને તરફ હલનચલન કરી શકે તેવું ખાસ પ્રકારનું પાણીખાલસું વાહન છે.
આને આગળ અને પાછળ મોટા ટાંકા સાથે બનાવવામાં આવ્યું છે, જેને પંપ દ્વારા ખારી પાણીથી ભરી અથવા ખાલી કરી શકાય છે. જ્યારે ટાંકા ભરાઈ જાય છે, ત્યારે સબમરીન પાણી કરતા ભારે બની જાય છે અને ડૂબવા લાગે છે. પુનઃ ઉપસવા માટે ટાંકો ખાલી કરવામાં આવે છે, જેને કારણે તે પાણી કરતા હળવું બની જાય છે. સબમરીન કેવી રીતે કાર્ય કરે છે તેના પાછળનું સરળ કૌશલ છે. જો તમે બોટલને પાણીમાં મૂકશો તો તે તરવા લાગશે, પરંતુ જ્યારે તમે તેનો દબાવશો ત્યારે બોટલ ડૂબવા લાગશે અને ત્યારે માત્ર તમારું હાથ દબાણ કરી રહ્યું નથી, પાણીનું દબાણ પણ એ પર છે. જ્યારે એ દબાણ બહુ વધુ થઈ જાય છે, ત્યારે બોટલ ધીરે ધીરે તૂટી જાય છે. એ જેવું કંઈક ટાઇટન સાથે બન્યું હોઈ શકે છે. ઘણી બધી સબમરીન ટાઇટેનિયમથી બનેલી હોય છે, એક ધાતુ જે તેની અદ્ભુત મજબૂતી અને પાણીના દબાણને સહન કરવાની ક્ષમતા માટે જાણીતી છે. પરંતુ ટાઇટન ફક્ત ટાઇટેનિયમથી બનાવાયું ન હતું, તેમાં કાર્બન ફાઇબર પણ વપરાયું હતું. હવે તમે વિચારી રહ્યા હશો, પછી તો કાર્બન ફાઇબર પણ ખૂબ મજબૂત છે ને? અને હા, તેમાં શંકા નથી, કાર્બન ફાઇબર મજબૂત છે. પણ જ્યારે પાણીનું દબાણ કાર્બન ફાઇબર પર દબાવવાનું શરૂ કરે છે, ત્યારે તે સંપૂર્ણપણે તૂટી જાય છે. એનો અર્થ એ થાય કે આ સામગ્રી ઊંડા સમુદ્રી દબાણને સહન કરી શકતી નથી. વિજ્ઞાનીઓ માને છે કે જ્યારે ટાઇટન સબમરીન આસપાસ પાણીનું દબાણ વધતું ગયું, ત્યારે માત્ર 0.2 સેકન્ડમાં તે પીસાઈ ગઈ. એ જ ક્ષણે આખી સબમરીન નષ્ટ થઈ ગઈ અને અંદરના બધા લોકોનો તુરંત મરણ થયો. પરંતુ દરેક જણ એ જ પૂછે છે, જો ટાઇટન અગાઉ ઘણી વાર સમુદ્રની ઊંડાઈએ પહોંચી ગયું હતું, તો આ વખતે શું થયું? તે અચાનક તૂટી કેમ પડ્યું? સાચું કહીએ તો ખરેખર કોઈને ખબર નથી, કારણ કે એ રહસ્ય તો ટાઇટન સાથે જ ડૂબી ગયું. હવે તો આપણે માત્ર અનુમાન લગાવી શકીએ કે ટાઇટન સાથે શું થયું હશે. ટાઇટન આશરે 2009થી કાર્યરત હતી. સંભવતઃ તેને જેની જરૂર હતી તે પ્રમાણમાં જાળવણી મળી ન હોઈ શકે. અને આ સાંભળો, જો સબનું એક પણ ભાગ ઊંડા પાણીમાં નુકસાન થાય તો પાછું લાવવું લગભગ અશક્ય બની જાય છે. તે ઉપરાંત લોકોએ ટાઇટનના આકાર અને ડિઝાઇન વિશે પહેલેથી જ ચિંતા વ્યક્ત કરી હતી. જેમ્સ કેમેરોન મુજબ, ટાઇટન સબનો આકાર અને નિર્માણ ક્યારેય યોગ્ય નહોતું. તે રીતે બનાવેલ હોવાથી તે હંમેશા કંઈક ભયંકર રીતે ખોટું થવાની શક્યતા હેઠળ હતું. એક શક્ય નબળો ભાગ, પાણી પંપ સિસ્ટમ, અને શક્ય છે કે ઊંડા પાણીમાં તે જ પંપ નિષ્ફળ ગયો, જે સબમરીનના દુઃખદ અંત તરફ દોરી જાય છે. પણ સત્ય એ છે કે કોઈને સાચે ખબર નથી કે તે દિવસે ટાઇટન સાથે શું થયું. આવા પ્રવાસોમાં હંમેશા મોટો જોખમ હોય છે અને હોવા છતાં, ખતરા હોવા છતાં, કેટલાક લોકો માત્ર સફર માટે મિલિયન ડોલર ખર્ચ કરવા તૈયાર છે. હવે પ્રશ્ન છે, શું તમે ખરેખર આવા જોખમી પ્રવાસ માટે પૈસા ચૂકવશો? તમારો જવાબ નીચે કોમેન્ટમાં લખો. જો તમને ગમ્યું હોય તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે સબસ્ક્રાઇબ કરી શકો છો અને બેલ આઇકન પર ટચ કરી શકો છો, જેથી તમે ભવિષ્યની કોઈ પણ વિડિયો ચૂકી ન જાઓ. અમારા ચેનલના અન્ય વિડિયો પણ જોવો. જુઓ તે માટે ખૂબ ખૂબ આભાર.